તો જય માતા મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. અને આ દવાથી શું શું ફાયદો થાય છે, કુઈયા બેસે છે અને કલર થોડો ભૂરો થઈ ગયો છે, એટલે એનાથી કાળી પણ થઈ જાય છે ચારથી પાંચ દિવસમાં.
તો આપણે હવે બોર ચાલુ કરવા આવી ગયા છે. એક વાગ્યો છે, લાઇટ આવી ગઈ, ચાલુ કરી નાખો. બોર ચાલુ થઈ ગયો હવે. હવે આ બાજુ બારે ટોકામાં પાણી ચાલુ થઈ જશે. આ ફિલ્ટર ગોઠવેલો છે બધો, કચરો અંદર ના જાય એટલે ફુવારો. આ બાજુ ટોકામાં પાણી હવે આવી જશે. આ પાણી હવે આવી ગયું, ચાલુ થઈ ગયું. પાંચ મિનિટમાં ટોકો હવે ભરાઈ જશે. ટોકું પણ હવે કમ્પ્લીટ ભરાઈ ગયું. બે બે ઢોરાનું પીવાનું બે પાણી આપણે ફુવારામાં વાળશે.
તો આપણે ફુવારા ચાલુ કરી દીધા છે. કલાક ભરું પાણી હાંસી પછી બંધ કરવું પડે, કેમ કે વધારે પાણી હાંકે તો પંપ ઉપાડીને ફરતે ના ફાવે, લપસી જવા. કલાક પાણી હાંકશું એટલે ફેર દવા નાખવાનું ચાલુ થઈ જાય છે. તો જો ફુવારા ચાલુ જ છે. અને આ બાજુ પ્રેશર થોડું વધારે પડતું હતું એટલે આપણે બીજો કાક ચાલુ કરી દીધો છે. કેમ કે બીજે હાલ પોણી હાંકવાનું હતું નહીં એટલે પ્રેશર વધારે પડતું, એટલે કાક ચાલુ કરી દીધો રજકા બાજરીમાં. હવે આ બાજુ વાદળ વરસાદે ચડ્યો એવું દેખાય છે. જો તો આપણે પાણી ચાલુ કરી દીધું છે. કલાક પાણી હેડી એટલે પાછું બંધ કરી અને ફેર દવા નાખવાનું ચાલુ કરી દેવું.
તો આપણે ઓગણી ડબલા પાણી લઈ લીધું છે અને હવે આ ડીએપીની બે બોટલો છે અને પાંચસો ગ્રામની, આ લીટરની બોટલ છે, પણ આ વીસ પંપ બનાવવાના, ચાળી પંપ એક લીટર નાખવાનું એટલે વીસ પંપમાં પાંચસો ગ્રામ નાખવાની અને બે બોટલો એટલે વીસ પંપ બનશે બેથી. ઓગણી ડબલા આપણે પાણી લીધું છે અને એક ડબલું આયરું થશે એટલે વીસ પંપ બની જાય. તો આપણે હવે આને નાખી દઈએ. ચલો, પક્કો તૂટી ગયો, નથી નાખવા દઈએ. એક આ ખાલી થઈ ગઈ, હવે બીજી નાખી દેવાની. બે આ નાખી દીધી, હવે આને નાખી દઈએ. આનો કલર કાળો છે, જુઓ તમે એકદમ. એનાથી મગફળી પણ આ પીળી થઈ ગયેલી છે એટલે એકદમ કાળી થઈ જાય. અને આમાં આપણે થોડું પાણીથી ધોઈ નાખે એટલે અંદર દવા કોઈ રહી ગયું હોય ને તો ચોખ્ખી થઈ જાય. અને પણ ચોખ્ખી કરી નાખ નાખવાની છે.
તમને તાચી રહ્યા મને શરમ આવે છે. ગોભા કે તમે કહેતો નતો વીડિયો બનાવી કે કે વીડિયો બનાવી.
તો આપણે હવે પંપ ભરવાનું ચાલુ કરી દીધું છે. વીસ પંપ બનાવી દીધા છે, એટલે એક પંપમાં એક ડબલું એવી રીતના નાખવાનું ચાલુ કરી દીધું છે. એક બહેણી ને એક ડોલ પાણી હમાય છે. અને સામે જુઓ, ગોવિંદભાઈ નાખવાનું ચાલુ જ છે. બે જણા નાખે એટલે જલ્દી પટી જાય ફટોફટ. એટલે તો આપણે પંપ હવે ભરાઈ ગયો છે, કભે વળગાડી દે. અને હવે
તો જય માતા મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. અને આ દવાથી શું શું ફાયદો થાય છે? કુઈયા બેસે છે અને કલર થોડો ભૂરો થઈ ગયો છે, એટલે એનાથી કાળી પણ થઈ જાય છે ચારથી પાંચ દિવસમાં.